દીધો બધે. હા. હેલો ગાઈસ, સ્વાગત છે તમારું એક નવા બ્લોગની. I hope આપ સબ આપણે મંડપ લીને રીતે દીખલો. બધા જગો આપણે છીએ બધા. તો ગાઈસ, આપણે મંડપ બધો આવી જાય, ટ્રેક્ટર પાર્કિંગ કરી હોય એન્ડ આ જગોભાઈ એન્ડ આપણે ઉપર તો મંડપ બધ્યો, પણ તમને બતાવી દઈએ, પણ પેલો ટ્રેક્ટર ઊભો કરાવી દઈએ. અને આજા ભાઈ, આપણે પહેલો પહેલો બ્લોગ બનાવી એટલી નવ નવ એટલી નથી હેવી પડી, એટલી હેવી પડી જાય ભેગા ભેગી. આપણે મંડપ બધી દીધો. હા, દેખ લો, આપણે રાત્રે આયેલા બોધ દીધો બધે. હા. મંડપ બોધ દીધેલો આપણે રાત્રે પણ બ્લોગ નતો બનાવ્યો, તો એમ બનાવીએ. ને સાઈ જઈએ, પણ હવે બધા ભાઈ ભાઈ ઊભી કરી દીધી. આ સૈલોની મેલો બે નામ હે આપણે, શું નામ ખબર નહીં, હું એક નામ ભૂલી ગયું નામ, પણ આમ ઊભી કરી દીધી. આ જ્યાં બે ગાળા બધી, આ હવે સૈલોન બે. તો અમે આપણે નેસે રાડો લેવા આવેલા, તો રાડો લઈને ઉપર જઈએ, આપણે ટ્રેસનું કામ કરીએ, તો અમે જઈએ. પિલ્લર ખેંચે. હા, જગુભાઈ રાહ રહી. તો જગુભાઈ બહુ કંટાળી જાય છે પિલ્લર તોડી તોડીની. અને અમે આ પડદા તોડો નહીં. આ છે ઉપર અનિલભાઈ. હા, આ અમે બધી. હા, આ ગાઈસ, પેલા પાસે બધી દીધું એટલે બધા પડદા પણ આમ બે બાચી, એક હાજર હતો, એક આ વ્હાઈટ, તો અમે બધી. એન્ડ રોહિતભાઈ પાણી પીવા જઈએ એટલે ઊભા રહી ગયા, તો અમે બધી દઈએ. ગાઈસ, અમે જે આપણે ખુરશી લેવા સહેલો અને બધા ચાર જણા આપણે, તો અમે જે રોહિતભાઈ જતા રહીને ખુરશી લેવા જઈએ, પાછા ગાળા બધી રહી. આપણે વાડામાં ઉતરી ગયા, પણ અમે પાછું આજે કે હે કિશુડો કે આપણે તો પેલી જઈએ જોવા જઈએ એમ. અહીંયા પોણી મગરો કરો, એની બીક લાગે એટલી સોજે શેટી રહો. તો અમે જોવા જઈએ તો પેલ પા બગલોડી તો મગરો કરો તો બીક લાગે એટલી. માટલો છે અહીં, તમે દેખો, પણ અમની નજરથી દેખો અહીં. આ મી યાર, આપણે પેલ પર જોવા જઈએ. અમે જઈએ આપણે ઘેર એન્ડ આપણે પાછળનો લજા એટલી પાઘડી જઈએ એમ. આજે યાર આપણે ઘેર નથી જતા, પાઘડી જઈએ, પાઘડી. અને મંડપ તો બહુ જ બતાવીએ અને આપણે જોઈએ પોણી હોણી મસ્ત છે. તો ચલો તમને જીરીક બતાવીએ ઝલક, જીરીક ઝલક. સોજે શેટી રહો, મગરો મગરો હતો હઈ પાડ્યા. અરે આ લીટો ના પડે. હા, કંઈક તો છે આમાં મગર બગર હોય તો અમને ચાર ખાઈ. હા, એક, બે, ત્રણ, ચાર, ચાર ખાઈ દસ છ તો ચાર. અમે બે અમે સાથી હી, અમે જઈએ ઘેર.
તો ગાઈઝ, અમે જઈએ ઘેર. તો ગાઈઝ, આપણે ફાલ છોડીએ. એટલો આ બધા છે ફાલ. પાર્ટીશન છોડીએ અમે આપણે. તો પાર્ટીશન છોડીએ.
અરે મુકેશભાઈ ચાવડા, આ મારા સલકી ભાઈઓ માટે રાઇફલ વાળા રાહડા વગાડો ભાઈ.
તો.
તો ગાઈઝ, અમે જે આપણે દોસ્તારના લગ્નમાં એન્ડ આપણે ડીજે બેસી જઈએ છીએ. એન્ડ આ મુક્કાનું ડીજે, મુક્કા ડીજે મુક્કાવાનું છે સાઉન્ડ. આપણે યાર દેખો, બધી સાઉન્ડ છે. સાઉન્ડ ડીજે એટલી યાર એવી વાગે એટલી વોઇસ રેકોર્ડિંગ કરવું પડે, એના કારણે તો આપણે ડીજે પર છીએ. આપણે લગ્ન બગન મ્યુઝિક પાર્ટી છે એટલે બધી છે એટલે દેખાય કમ્પ્લીટ. તો ગાઈઝ, અમે જે આપણે રોમપર, તો રોમપર જઈએ યાર, આપણે થોડુંક કોમ છે તો જઈએ રોમપર. એન્ડ આજે કોઈ નથી આથી, તો એકલે એકલા જઈએ. તો અમે રોમપર જઈએ આપણે એન્ડ રોમપર થોડુંક કોમ હે, પછી રોમપર રોમ થોડાક બીજું કોમ હે, એટલે કે કીધું તો બ્લોગમાં પણ. ચલો, અમે રોમપર જઈએ ને યાર, લગનના 4 દનનો બ્લોગ આ ભેગો તમને બતાવી દઉં, એટલે 4 દિવસનો હે. એન્ડ પાર્સલ લઈને આવી જઈએ, દેખો આપણું પાર્સલ. એન્ડ અમે જઈએ આપણે ઘેર. અને કાલનો બ્લોગ કેવો લાગ્યો એન્ડ પમદાડાના પેલ દનનું 4 દનનો બ્લોગ કેવો લાગ્યો, like, comment and share, subscribe કરી દેજો. મળીએ અમે નવા બ્લોગની અંદર, તબ તક કે લીએ બાય બાય.
ਅਸਲਾ ਵੈਲੀਆਂ ਤੇ ਕਿਵੇਂ ਹੋ ਜੂ ਪਰਚਾ ਵੈਲੀਆਂ ਤੇ।